માં કોંગ્રેસ પાર્ટીની જનઆક્રોશ સભા યોજાઈ સાવલીમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખની અધ્યક્ષતામાં કોંગ્રેસ સમિતિ દ્વારા જન આક્રોશ સભાનું આયોજન કરાયું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતમાં જનઆક્રોશ સભા યોજી રહી છે ત્યારે કોંગ્રેસ પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા વડોદરા જિલ્લાની મુલાકાતે વડોદરાના સર્કિટ હાઉસમાં પ્રેસ કોન્ફરન્સ યોજી કોંગ્રેસ પાર્ટીના શીર્ષ હોદ્દેદારો સાથે વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં નગર પ્રવેશ દ્વાર પાસે આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ને જન આક્રોશ સભા સંબોધન કર્યું હતું પ્રથમ બે મિનિટનું મૌન પાડી આત્મહત્યા કરનાર ખેડૂતોને શ્રદ્ધાંજલિ આપી સભા સંબોધન કરી વર્તમાન સરકાર પર ખેડૂત સહિત અનેક પ્રશ્ને પ્રહાર કર્યા હતા જેમાં વોટચોરના ઉચ્ચાર સાથે મંદી મોંઘવારી બેરોજગારી ભ્રષ્ટાચાર મુદ્દે પ્રજાના પ્રશ્નોને વાચા આપવા કોંગ્રેસ સંકલ્પબદ્ધ છે અને પ્રજાની સાથે છે તેવું જણાવ્યું હતું જનાક્રોશ સભામાં કોંગ્રેસ પક્ષના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા જિલ્લા અધ્યક્ષ જશપાલસિંહ પઢિયાર તેમજ સાવલીના પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ સાદિક અલી સૈયદ જિલ્લા પંચાયત સદસ્ય ડોક્ટર પ્યારે સાવલી નગર પ્રમુખ હસમુખ પટેલ કલ્પેશ પટેલ સહિત કોંગ્રેસના કાર્યકરો હોદ્દેદારો સહિત જંગી જનમેદનામાં ઉપસ્થિત રહ્યા હતા જેમાં સાવલી તાલુકાના આજુબાજુ ગામોમાંથી મોટી સંખ્યામાં આવ્યા હતા અને સ્થાનિકના લોકો ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર ગુજરાત ના ખેડૂતો હોય સામાન્ય લોકો હોય મહિલા હોય કે યુવાનો હોય બધા જ લોકો સરકારની નીતિ રીતિ ને શાસન થી છે એક તરફ ભ્રષ્ટાચાર ચાલે છે એક તરફ જોહુકમી ચાલે છે એક તરફ સરકારી યોજનાનો લાભ આપવામાં અન્યાય ને ભેદભાવ થઈ રહ્યો છે અને બીજી તરફ સરકારની ખોટી નીતિઓને કારણે નિષ્ઠુરતાને કારણે ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે આજે પ્રજાનો જે તકલીફ છે પીડા છે દર્દ છે જે આક્રોશ છે એને વાચા આપવા માટે જન સભાઓ આખા ગુજરાતમાં કોંગ્રેસની થઈ રહી છે આજે વડોદરા જિલ્લામાં સાવલી ખાતે તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો આ જન સભામાં ઉપસ્થિત છે અહીંયા જે સાવલીમાં ભાજપ શાસિત નગરપાલિકા છે એના શાસકો દ્વારા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે અહીંયા આગળ જે ભાજપના નેતાઓ છે એમના માણતિયાઓ દ્વારા ગેરકાયદેસર રેતી નું ખનન થઈ રહ્યું છે ગેરકાયદેસર માટીનું ખનન થઈ રહ્યું છે રસ્તાઓ પહેલા જ વરસાદમાં ધોવાઈ જાય છે ચારે તરફ ભ્રષ્ટાચાર છે ચારે તરફ ભેદભાવ થઈ રહ્યો છે અહિયાં ના ખેડૂતો એ કમોસમી વરસાદમાં એ તમાકુનો પાક હોય કે ડાંગર નો પાક હોય ખુબ મોટું નુકસાન થયું છે અને પેકેજ ના નામે જે પડીકું આપ્યું છે એ ખેડૂતો આજે આક્રોશ સાથે કહી રહ્યા છે કે એક વિગે પાંત્રીસો રૂપિયા મળવાના એનાથી કોઈ નુકસાનીમાં મદદ નથી મળવાની આજે છેલ્લા દસ દિવસમાં ગુજરાતમાં ચાર ચાર ખેડૂતોએ આત્મહત્યા કરી જો સરકાર ખેડૂતોનું દેવું માપ તાત્કાલિક નહીં કરે તો આવનારા દિવસોમાં આત્મહત્યાનો આંકડો અનેક ગણો વધવાનો છે અનેક ખેડૂતો આજે આર્થિક રીતે પાયમાલ થયા છે એની માથા પર એટલું મોટું દેવું થઈ ગયું છે કે જીવવું કેવું એમના માટે મુશ્કેલ થઈ ગયું છે એવા સંજોગોમાં સાવલી તાલુકા વિધાનસભા વિસ્તારના લોકો આક્રોશ સાથે સરકારના ભેદભાવ અન્યાય સામે લડવાનો સંકલ્પ કર્યો છે કોંગ્રેસ પક્ષના તમામ આગેવાનો કાર્યકરો આજે એકી અવાજે કીધું છે કે જ્યાં જ્યાં સરકાર દ્વારા અન્યાય થશે જ્યાં જ્યાં ભેદભાવ થશે જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થતો થતો એ ખેડૂતોના યુવાનો ના રોજગાર ની વાત હોય કે તમામ વર્ગ વિસ્તારના લોકોના પ્રશ્નો માટેની વાત હોય આ લડાઈ નું નેતૃત્વ કોંગ્રેસ કરશે લોકોનો અવાજ બનવાનું કામ લોકોના આક્રોશને વાચા આપવાનું કામ કોંગ્રેસ કરશે